રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ સુરતના કામરેજ વિધાનસભા સહિત શહેર જિલ્લામાં અતિવૃષ્ટિ, પૂરથી સર્જાયેલી સ્થિતિની સમીક્ષા કરી હતી. સુરતમાં ભારે વરસાદની સ્થિતિને અનુલક્ષીને આજે મંત્રી પોતાના તમામ કાર્યક્રમો ટૂંકાવીને કામરેજ પ્રાંત કચેરીએ આવી પહોંચ્યા હતા. મંત્રીએ કામરેજ વિધાનસભા સહિત શહેર જિલ્લાની સમગ્ર વરસાદી સ્થિતિનો તાગ મેળવ્યો હતો. આ સાથે જ મંત્રીએ અસરગ્રસ્ત લોકો માટે રાહત બચાવ કામગીરી હાથ ધરીને સલામત સ્થળે ખસેડવાની સૂચના આપી હતી. તેમણે ફૂડ પેકેટ્સની વ્યવસ્થા સાથે બચાવ રાહત કાર્યો માટે એસઆરપીની ટીમ પણ ફાળવવામાં આવી હોવાની વિગતો આપી કામરેજમાં વરસાદથી અતિપ્રભાવિત ગામોમાં રાહત કાર્યો વેગવાન બનાવવા જણાવ્યું હતું. સુરત જિલ્લાના તાપી નદીના જળસ્તરમાં વધારો થયો હતો અને વિવિધ વિસ્તારોમાં પાણી ઘૂસી ગયા હતા. આ અસરગ્રસ્તોની મુલાકાત શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ લીધી હતી અને કામરેજ પ્રાંત ઓફિસ ખાતે અધિકારીઓની ઇમરજન્સી મિટિંગ કરી હતી, જેમાં અતિવૃષ્ટિ દરમિયાન એક ઇમરજન્સી નંબર જાહેર કર્યો હતો અને અસરગ્રસ્ત વિસ્તારોના લોકોને કામ વગર ઘરની બહાર નહીં નીકળવા માટે સૂચના આપી હતી. શિક્ષણ મંત્રી દ્વારા અસરગ્રસ્તો માટે રહેવા, જમવા સહિતની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી, જ્યારે રેસ્ક્યુ ટીમને પણ સ્ટેન્ડ બાય રહેવા માટે આદેશ આપવામાં આવ્યા હતા.
સુડાના અધિકારીશ્રી અને પ્રાંત ઓફિસર સાથે મામલતદાર, ટીડીઓ અને અમારી મુખ્ય અધિકારીની ટીમ દાદા ભગવાન મંદિર સામે પ્રાંત ઓફિસમાં તમામ પ્રકારની વ્યવસ્થા જોઈ છે. કામરેજના તમામ ગામો અત્યારે કોઈ સંપૂર્ણ સંપર્ક વિહોણા નથી, બધા જ સાથે સંપર્ક છે. તમામ તલાટીઓને એની જવાબદારી સોંપવામાં આવી છે. અમારી ટીમ બે વ્યક્તિ સતત આઠ આઠ કલાકના અંતરે ઇમરજન્સી કંટ્રોલ રૂમમાં અહીંયા જ બેઠા છે અને એનું મોનિટરિંગ મામલતદાર, ટીડીઓ અને પ્રાંત ઓફિસર કરી રહ્યા છે. એક પણ એવી ઘટના નથી ઘટી કે જેથી કરીને ક્યાંય જાનહાનિ બની હોય. ઇમરજન્સી અમે બોટ સિકે, ફાયર બ્રિગેડ અને બોટ બધું જ અમારી વ્યવસ્થા પ્રાંત ઓફિસમાં કરી છે. અમે જ્યાં જઈએ છીએ ત્યાં સાથે પણ લઈને જઈએ. એવી કોઈ પરિસ્થિતિ નથી કે જ્યાં બોટ લઈને જઈને પેલું કરવું પડે. પરંતુ હું વિનંતી કરું છું કે કોઈને અગાઉ કોઈ પેશન્ટ હોય, ડિલિવરીનો પ્રશ્ન હોય, જો અગાઉ એ કહી દે તો અમે ચોક્કસ પ્રકારે એને એમ્બ્યુલન્સ દ્વારા હોસ્પિટલમાં દાખલ કરવાની પણ વ્યવસ્થા. અત્યારે અમારી પહેલી પ્રાયોરિટી ઇમરજન્સી કેસો માટેની છે. હું વિનંતી કરી રહ્યો છું કે કોઈ ઘરની બહાર ન નીકળે, કારણ કે વરસાદ જે પોકેટમાં પડી રહ્યા છે એ એકથી પાંચ ઇંચ સુધીના કલાક બે કલાકમાં સવારે વરસાદ પડ્યો તે સ્વાભાવિક એ પાણી ઓસરે ત્યાં સુધી આપણે રાહ જોવી જ પડશે. માટે અમારી team J C B, Hitachi, fire brigade, boat અને ઇમરજન્સી ટીમ બધું જ કામરેજ પ્રાંતમાં અમે વ્યવસ્થા કરી ચૂક્યા છે.